કોરોના બાદ હાલમાં જ વિદેશી ફ્લાઇટ શરૂ થઈ છે, ત્યારે સુરત કસ્ટમ વિભાગે શારજાહથી સુરત આવેલા મુંબઈના વૃદ્ધ દંપતીના શરીરમાંથી 1 કરોડનું દાણચોરીનું સોનું કબજે કર્યું હતું. તો વૃદ્ધ દંપતીએ કુલ 8 કેપ્સ્યુલમાં 1 કિલો 900 ગ્રામ જેટલું સોનું પણ સંતાડ્યું હતું. કોરોનાની લહેર બાદ વિદેશ જતી આવતી ફ્લાઇટની ફરી શરૂ થઈ છે. આવી સ્થિતિમાં ફરી એકવાર કસ્ટમ વિભાગે સોનાની દાણચોરીને રોકવા માટે શક્ય તમામ પ્રયાસો શરૂ કર્યા છે. દરમિયાન રવિવારે રાત્રે શારજાહથી સુરતની ફ્લાઇટમાં ડિબોર્ડિંગ કરીને એરપોર્ટથી બહાર આવી રહેલા એક વૃદ્ધ દંપતીના કબજામાંથી 1 કિલો 900 ગ્રામ જેટલું સોનું શંકાસ્પદ રીતે ઝડપાઈ જવા પામ્યું છે, જેમાં કેપ્સ્યુલના રૂપમાં અને થોડું બેગમાં બોડીમાં સંતાડીને સોનું લઈ જવાતું હતું, તે જપ્ત કરાયો છે, જેની કિંમત અત્યારે 1 કરોડ 1 લાખ રૂપિયા થાય છે. તો કસ્ટમ વિભાગના લોકોએ જણાવ્યું હતું કે રવિવારે રાત્રે લગભગ 12 વાગ્યાની આસપાસ શારજાહથી સુરત જતી ફ્લાઇટ લેન્ડ થઈ હતી, જેનાથી મુસાફરો એરપોર્ટની બહાર ઉતરી જતા હતા. તે દરમિયાન મુંબઈના 60 વર્ષીય ઈકબાલ અને 58 વર્ષીય તેની પત્ની સુગરાબેન શંકાના કારણે અટકાવ્યા હતા. તેની બેગ તપાસતા તેમાંથી સોનું નીકળ્યું હતું, જેના આધારે બંનેને પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા હતા. તો પૂછપરછ દરમિયાન બંને રડવા લાગ્યા હતા. મુંબઈના દંપતીએ પોતે સોનાની દાણચોરીની વાત સ્વીકારી હતી અને 60 વર્ષીય ઇકબાલભાઈએ તેના ગુદામાં 4 કેપ્સ્યુલ, સુગરીબેને 2 કેપ્સ્યુલ છુપાવી હતી. તેમનું વજન 1 કિલો 900 ગ્રામ હતું, જેની બજાર કિંમત 1 કરોડ 1 લાખ રૂપિયા થાય છે. બંને જાતે જ તેમના શરીરમાંથી કેપ્સ્યુલ કાઢી તેમને સોંપી દીધી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.